નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના જયપુરથી રોડ અકસ્માતમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે દોસા મનોહરપુર NH 148 પર એક ફાસ્ટ કાર ટ્રેલર સાથે અથડાઈ હતી. ઓવરટેક કરવાનો પ્રયાસ કરતી વખતે આ અકસ્માત થયો હતો. અકસ્માતમાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 2 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટના સ્થળે સેંકડો ગ્રામજનો એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત રાયસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રતનપુરા ક્રસ પાસે થયો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. ઘાયલને નજીકની હોસ્પિટલ લઈ જવામાં ત્યારે આવ્યા છે. તપાસ ચાલુ છે. ઘટના સ્થળે હાજર લોકોના જણાવ્યા મુજબ અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનોના કૂચરા ઉડી ગયા હતા. ઘટના સ્થળે ત્યારે ચીસો પડી રહી હતી. નજીકના લોકો અકસ્માત જોયો કે તરત જ તેઓ ઘાયલોની મદદ માટે દોડી ગયા. શનિવારે જયપુરના જેસલ ત્યારે માર્ગ પર 3 કાર એકાએક અથડાઈ હતી. એકબીજાની પાછળ જઈ રહેલી કાર અચાનક બ્રેક મારવાને કારણે અથડાઈ હતી. તેમાં સવાર લોકોમાં સામાન્ય ઇજાઓ થઈ છે. પોલીસ ક્રેન વડે ક્ષતિગ્રસ્ત લોકોને હટાવીને ટ્રાફિક વ્યવસ્થા પૂર્ણ કરી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.